હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC YouTube ચેનલમાં. મિત્રો, આપણે બંધારણ વિષય ઉપર પહોંચી ગયા છે. બંધારણના અલગ અલગ ઇમ્પોર્ટન્ટ ટોપિકની ચર્ચા કરીશું. આ બધા જ પેઇડ ક્લાસના સેશન છે જે હું તમને આપી રહ્યો છું, તો ખાસ આપ લોકો એને જોઈ લેવાના છે. બંધારણનો ઇતિહાસ છે એનો એક સેશન તમારી માટે મેં મૂકી દીધો છે. આપણે આજે બીજા સેશનની શરૂઆત કરી રહ્યા છે. તો ચાલો જઈએ આપણે જૈન આપણો પ્રશ્ન, જૈન આપણો પ્રશ્ન. જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જો આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર પરંપરા આપે એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલાને ડાઉનલોડ કરજો. એમાં તમને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, અન્ય ચોપડીઓ મળશે, એનો સાર મળશે. Paid test, paid course, free test, free course બધું મળી રહેશે. અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, કોમેન્ટ બોક્સમાં આપી, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. ફાઇનકોલ એપ્લિકેશનમાં તમને લાઈવ ગાઈડન્સ આપવામાં આવે વિધાઉટ ટેકિંગ એની ચાર્જ. કોઈ પણ ફીસ વગર તમને લાઈવ ગાઈડન્સ આપવામાં આવે, તમે ડાઉનલોડ કરી શકો છો. મારું નામ Harshal Jain, 7 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, 6.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. જીપીએસ નીચેની એક્ઝામિનેશન્સ મેં પોતે ક્લિયર કરી છે, જો તમે અહીંયા વાંચી શકો છો. ચાલો, અત્યારે રોજ સાંજે 6:30 વાગે ભાઈ યુટ્યુબ ઉપર તમારે પહોંચી જ જવાનું. તમારી માટે મોક ટેસ્ટ અથવા થિયરી આવશે, આવશે ને આવશે જ, તો તમારે પહોંચી જ જવાનું થાય. એમાં તમારે ક્યાંય આગુ પાછું કરવાનું થતું નથી. ઓકે, ચલો, તો આપણે લાસ્ટ સેશનમાં કંઈક આ બધી વાતો કરી ગયા હતા. લેખિત અલેખિત બંધારણની વાત કરી ગયા હતા. બંધારણના ઇતિહાસના 3 તબક્કા પાડ્યા હતા, એમાંથી એક તબક્કાની વાત કરી ગયા હતા. બીજા તબક્કાથી આપણે વાત કરવાની બાકી હતી, જે અહીંથી બાકી હતો આપણે. ઠીક છે. તો બ્રિટિશ સંસદ છે એને 3 પાર્ટમાં વિભાજિત કર્યું: House of Commons, House of Lords, British સમ્રાટ. બ્રિટિશ સમ્રાટ છે એને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પરવાનો મેળવ્યો એમના પાસેથી, અને ભારત દેશની અંદર મદ્રાસ, બંગાળ, મુંબઈ પ્રેસિડેન્સી એમ અલગ અલગ 3 પ્રેસિડેન્સી આ લોકોએ પાર્ટ પાડ્યા. હવે હાઉસ ઓફ કોમન્સ છે જે આપણું આજનું લોકસભા છે એની સાથે સરખાવી શકાય. હાઉસ ઓફ લોર્ડ આપણું જે આજનું રાજ્યસભા છે એની સાથે, બ્રિટિશ સમ્રાટ છે, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા છે એની સાથે આપણે સરખાવી શકીએ. ઓકે, તો આ બધા પોઈન્ટ ઓફ વ્યૂ છે જે તમારે અહીંયા ધ્યાનમાં રાખવાના છે. ઓકે, વાત કરીએ આગળ રેગ્યુલેટિંગ એક્ટ. ભાઈ પેલા 72 મિલિયન પાઉન્ડની માંગણી કરી તો કંપનીએ માંગણી કરી હોય, બ્રિટિશ સમ્રાટ ગાંડા તો નથી, બ્રિટિશ સરકાર ગાંડી તો નથી. એટલા માટે ભાઈ એ લોકો સમજી કે ભાઈ કંપની દિવાળું ફૂક્યું છે, કન્ફર્મ જ છે, 72 મિલિયન આટલી મોટી ડોલરની માંગણી કરે તો પછી શું કરવાનું? એટલા માટે ભાઈ આ લોકો લઈને આવ્યા રેગ્યુલેટિંગ એક્ટ, નિયામક ધારો 1773 નો. આ અધિનિયમ અંતર્ગત શું થયું? તો ભાઈ આ અધિનિયમ અંતર્ગત બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં પહેલી વાર કંપનીના શાસન માટે લેખિત સંવિધાનની રજૂઆત થઈ.
બરાબર? યસ, કેન્દ્રીય વહીવટનો પાયો છે તે ભાઈ આ એક્ટથી નાખવામાં આવ્યો એવું કહી શકો. બરાબર? પ્રશ્ન પૂછી શકે આપણે, ભારતમાં કેન્દ્રીય વહીવટનો પાયો છે તે કયા એક્ટ મુજબ નાખવામાં આવ્યો? એક્ટને કોઈ ચલાવતું નથી, એક્ટના પ્રશ્નો બહુ ટફ પડે છે, કારણ કે એને આપણે યાદ રાખવા મુશ્કેલ થાય છે. આ કાયદાથી ભારતમાં કંપનીના શાસન ઉપર બ્રિટિશ સંસદીય નિયંત્રણની શરૂઆત થઈ. ભાઈ નિયંત્રણ એટલે કે રેગ્યુલેશન, નામ જ છે એનું રેગ્યુલેટિંગ એક્ટ, તો નિયંત્રણ તો કરશે ને એ. હા, ઓકે, પહેલી સ્લાઇડ બધાને ક્લિયર છે. હવે સેકન્ડ સ્લાઇડમાં જઈએ આપણે આગળ તરફ. મુખ્ય જોગવાઈ શું કે છે એ પણ જોઈ લો. હવે જે બંગાળનો ગવર્નર કહેવાતો ને, તો એ હવે ગવર્નર જનરલ ઓફ બંગાળ થઈ ગયો ભાઈ, જીજીબી થઈ ગયો એ રહ્યો. તો આ પહેલો જે જીજીબી છે વોરન હેસ્ટિંગ્સ બને છે. આ પ્રશ્ન એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પૂછતા જ હોય છે તમને અવારનવાર. અને ભારતમાં કેન્દ્રીય વહીવટનો જે છે એ પાયો નખાયો, કેન્દ્રીયકરણની શરૂઆત થઈ. ગવર્નર જનરલની સહાયતા માટે શું રાખવામાં આવે? 4 સભ્યવાળી પરિષદની સ્થાપના કરવામાં આવી. બંગાળમાં વહીવટી મંડળ, દરેક સભ્યનો કાર્યકાળ 5 વર્ષ અને કોર્ટ ઓફ ડાયરેક્ટરની ભલામણ થાય તો જ ભાઈ બ્રિટિશ સમ્રાટ છે તે આ સભ્યોને હટાવી શકે, બાકી બ્રિટિશ સમ્રાટ કશું ના કરી શકે. ઓકે, તો આ વસ્તુ સમજવાની છે તમારે અહીંયા. ભાઈ સીઓડી ની ભલામણ હોય તો બ્રિટિશ સમ્રાટ આગળ પગલું ભરશે આ સભ્યોને કાઢવા માટે, બાકી નહીં. કલેક્ટરનું પદ અસ્તિત્વમાં આવે છે ભાઈ, અને એક મુખ્ય ન્યાયાધીશ, 3 અન્ય ન્યાયાધીશની બનેલી સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવે કલકત્તાના ફોર્ટ વિલિયમ ખાતે, અને એમાં સૌથી પહેલા ચીફ જસ્ટિસ બની જાય છે એલિઝા ઇમ્પે, બરાબર, ફર્સ્ટ સીજેઆઈ. ઓકે, તો આ પ્રશ્ન પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછતા હોય છે આપણને. કોર્ટ ઓફ ડાયરેક્ટરની સ્થાપના કરી છે, તો આ ઇમ્પોર્ટન્ટ. સંચાલક મંડળ કાર્યકાળ 4 વર્ષનું, આ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને વેપાર સંબંધિત બાબતો પર પૂર્ણ નિયંત્રણ રાખવામાં આવ્યું છે કોર્ટ ઓફ ડિરેક્ટર્સ દ્વારા, બરાબર, કોર્ટ ઓફ ડિરેક્ટર્સ દ્વારા રાખવામાં આવ્યું. ઠીક છે. હા, હવે નેક્સ્ટ વાત કરીએ કરવેરા, દીવાની, સૈન્ય વગેરે બાબતમાં કંપની બ્રિટન સરકારને ફરજિયાત જાણ કરવી આપવી પડતી. આ કાયદાથી બ્રિટિશ સરકારે ભારતીય વહીવટી ક્ષેત્રમાં પ્રવેશ કર્યો અને હસ્તક્ષેપ કરવાનો અધિકાર મેળવી કાઢ્યો. ક્લિયરલી દેખાય છે કે ભારતીય વહીવટી ક્ષેત્રની અંદર હસ્તક્ષેપ કરવાની તૈયારીઓ હતી આ બધી. કર્મચારીઓને કહી દીધું, કાકાઓ હવે ભેટ સોગાદ તમારે લેવાની થતી નથી, એટલે હવે તમે લેતા નહીં, ભાઈ લીધું તો તમારી નોકરી ગઈ, સમજી લેજો. એટલે ભેટ સોગાદ લેવાની ના પાડતી હતી. મુંબઈ અને મદ્રાસને બંગાળને આધીન કરી દેવામાં આવ્યા. કંપનીના કર્મચારીના ખાનગી વ્યાપાર ઉપર પ્રતિબંધ લઈ આવવામાં આવ્યો ભાઈ, બરાબર. એટલે કંપની કર્મચારીને ભાઈ ભેટ સોગાદ લેવાની તો ના જ પાડતી, પણ એ કહી દીધું કે ભાઈ હવે ભાઈ તારા પ્રાઇવેટ જે બિઝનેસીસ છે તમે ચલાવતા નહીં, તમને આ નોકરીમાંથી કાઢી દેવામાં આવશે, બરાબર. તો અહીંયા ભાઈ કંપનીના કર્મચારીને કમ્પ્લીટલી બાંધી દેવામાં આવ્યો. પહેલા શું હતું ભાઈ, આ લોકોને થોડી ઘણી લાંચ રૂશ્વત લેતા, ભેટ સોગાદે લેતા હતા, પણ થોડુંક હાઈ લેવલનું બહુ વધી ગયું એટલે બ્રિટન સરકારને ખબર પડી ગઈ, પછી આ એક્ટ લઈ આવ્યા, રાઈટ? તો અતિ બહુ સારું નહીં. ઓકે, તો આ તમને અહીંથી પણ શીખવા મળે છે. હવે સંશોધિત સુધારેલ અધિનિયમની વાત કરી લઈએ. 1781 નો સુધારેલો ધારો છે, સંશોધિત અધિનિયમ છે આવી ગયો. ઓકે, તો જુઓ જરા, કાયદાના નિર્માણ સમયે ભાઈ ભારતના સામાજિક અને ધાર્મિક રીત રિવાજને ધ્યાનમાં રાખવા એવી જોગવાઈ આમણે કરી. બંગાળ છે એને શું કર્યું? બિહાર ને ઓડિશા માટે કાયદો બનાવવાની શક્તિ આપી દેવા. બંગાળ સેન્ટર હતું આપણા ભારત દેશનું, બરાબર? કંપનીના અધિકારી અને કર્મચારીઓએ ભારતમાં કરેલ કાર્ય માટે ભારતની સુપ્રીમ કોર્ટને જવાબદાર નહીં, એ તો ઇંગ્લેન્ડની સુપ્રીમ કોર્ટને જવાબદાર રહેશે, ગમે તે જ ના કરે, બરાબર? તો આવો સીન થયો અહીંયા, ઠીક? તો સુધારક ધારો 1781. હવે પીટ છે, પીટ કાકા, બરાબર? જે ફોટોમાં જોઈ શકો છો પીટ કાકા છે. પીટનો ધારો જે છે આપણે નેક્સ્ટ ક્લાસમાં જોશું, અત્યારે નહીં જોઈએ, કારણ કે પીટનો ધારો છે આખું ટોપિક નવું થઈ જાય, થોડુંક લાંબુ પણ છે, તો આપણે નેક્સ્ટ ક્લાસમાં એને કવર કરીશું, બરાબર? ઇંગ્લેન્ડના પીએમ હતા Pitt, right? Yes yes yes, exactly. ચલો તો આના પર ફટાફટથી તમને ખાલી લઈ જાઉં, શું ઇમ્પોર્ટન્ટ છે શું નહીં ફટાફટથી તમને કહી દઉં, રાઈટ? 1773નો જે ધારો છે, બરાબર, એ શા માટે લાવવામાં આવ્યો? તો ભાઈ નિયંત્રણ લાવવા માટે. પહેલી વાર કંપનીના શાસન માટે લેખિત બંધારણની શરૂઆત થઈ. બ્રિટિશ સંસદીય નિયંત્રણ લાવ્યા આ લોકો, બરાબર? સાથે વાત કરીએ બંગાળનો ગવર્નર હવે જીજીબી એટલે ગવર્નર જનરલ ઓફ બેંગાલ થઈ ગયો, અને પહેલો જીજીબી બન્યો વોરન હેસ્ટિંગ્સ. ગવર્નર જનરલની સહાયતા માટે 4 સભ્યવાળી પરિષદની રચના થઈ. બંગાળમાં વહીવટી મંડળ થયું. 5 વર્ષનો કાર્યકાળ છે અને કોર્ટ ઓફ ડિરેક્ટરની ભલામણ હોય તો બ્રિટિશ સમ્રાટ કાઢી શકે, અન્યથા નહીં. બીજું, કલેક્ટરનું પદ અસ્તિત્વમાં આવ્યું. સુપ્રીમ કોર્ટ છે, બરાબર? સુપ્રીમ કોર્ટ જે છે એની સ્થાપના કરવામાં ફોર્ટ વિલિયમ ખાતે સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી 1774 ના અંદર કલકત્તાની અંદર કરવામાં આવી. પહેલા ચીફ જસ્ટિસ બન્યા અલીઝા ઇમ્પે. કોર્ટ ઓફ ડિરેક્ટરની સ્થાપના થઈ, 4 વર્ષનો કાર્યકાળ રાખવામાં આવ્યો. વેપાર સંબંધિત બાબતો પર પૂર્ણ નિયંત્રણ છે તે કોર્ટ ઓફ ડિરેક્ટર્સનું રાખવામાં આવ્યું હતું. ભાઈ ધ્યાનમાં રાખશો આપણે આ વસ્તુને, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કોર્ટ ઓફ ડિરેક્ટર્સ. ઓકે, કરવેરા, દિવાળી, સૈન્ય વગેરે બાબતમાં કંપનીએ બ્રિટન સરકારને ફરજિયાત જાણકારી આપવી પડતી. કર્મચારીને કહી દીધું ભાઈ તમે ભેટ સોગાદ લેતા નહીં, ખાનગી વેપાર કરતા નહીં. મુંબઈ મદ્રાસ ને બંગાળ, મુંબઈ ને મદ્રાસ બંને બંગાળને આધીન કરી દેવામાં આવ્યા. અને સંશોધિત ધારો છે એની અંદર કહી દીધું ભાઈ ધાર્મિક સામાજિક રીત રિવાજને ધ્યાનમાં રાખીને કાયદો બનાવજો તમે. બંગાળને બિહાર ઓડિશા અને માટે કાયદો બનાવવાની શક્તિ અપાઈ. કંપનીના અધિકારી કર્મચારીઓ ભારતમાં કરેલ કાર્ય માટે ભારતની સુપ્રીમ કોર્ટની જવાબદાર રહેશે. તો કોને જવાબદાર રહેશે ભાઈ? ઇંગ્લેન્ડની સુપ્રીમ કોર્ટની જવાબદાર રહેશે, બરાબર? તો આ વસ્તુ છે. પીટનો ધારો છે, નેક્સ્ટ ક્લાસમાં ભણીશું, બરાબર? આજનો આ સેશન કેવું લાગ્યું જરૂરથી તમારા ફીડબેક આપજો. વિડીયો સારો લાગે છે તો એને શેર કરજો ડેફિનેટલી. તમારા વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ દરેક જગ્યાએ શેર કરજો. લિંક તમને મળી જાય છે. અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું થાય એટલા માટે તમને કહું છું ટેલિગ્રામ ચેનલમાં જોડાજો. સરળ પાઠશાલા એપ્લિકેશન, સરળ પાઠશાલા એપ્લિકેશન અને ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરજો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી જ છે.
સાથે ભાઈ સાંજે 6:30 વાગે રોજ કહીએ છીએ, તો એને થોડુંક ધ્યાન આપીને જોજો, તમારા માટે જ સારું છે, કારણ કે આવનારી પરીક્ષાઓ બધા વિડીયો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. નેક્સ્ટ ક્લાસમાં મળીશું.
Thank you for watching this video. Subscribe, share, and like.